જેને પણ આ કાર્યક્રમને ઊભો કરવામાં મહેનત કરી છે એ તમામ શિક્ષક મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન કે આજનો જે કાર્યક્રમ છે ઉત્કૃષ્ટ કક્ષાનો છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાની રજૂઆત કરી, ઘણા બધા શિક્ષકોએ પોતાના હૃદયની વાત કરી. આખા કાર્યક્રમના અંતે એક અર્ક કાઢવો હોય તો એવો નીકળે કે આ જે કાર્યક્રમ છે એ તમને માર્ગદર્શન આપવાનો કાર્યક્રમ હોય. દાખલા તરીકે આરાધ્યાએ શરૂઆત કરી, એને આત્મવિશ્વાસની વાત કરી. ગીતાબેને પોતાના એન્કરિંગમાં તમને કંઈક ને કંઈક મળે એવી નાની મોટી વાતો કરી. એ પછી શૈલેષ સાહેબે સરસ મજાની વાત કરી એમની તળપદી ભાષામાં. પ્રશાંતભાઈને મેં પહેલી વખત બોલતા જોયા, ખૂબ સરસ મજાના સૂચનો એમને કર્યા કે ભાઈ, તમારે નવા પરિવેશમાં સેટ થવાનું છે. મારે તમને બે વાત કરવી છે, ખાલી બે વાત. બે વાત કરીને આપણે આપણો કાર્યક્રમ પૂર્ણ કરીએ. ખૂબ અગત્યની છે બે વાત. હું 11મા ધોરણમાં ભણતો ને, મારી ફેકલ્ટી આ સંસ્કૃત રાખેલું. સંસ્કૃતમાં એક પાઠ આવે, શુકનાસ ચંદ્રપીડ ઉપદેશ. શુકનાસ ચંદ્રપીડ ઉપદેશ. આ જે શુકનાસ હતા એ ચંદ્રપીડના ગુરુ હતા. આ ચંદ્રપીડ હતો એ ગુરુકુળમાં વર્ષો સુધી શુકનાસ નામના ગુરુ જોડે વિદ્યા પ્રાપ્ત કરતો હતો. અને હવે એને જેમ તમે આઠમા ધોરણ સુધી એ ભણી રહ્યા ને, તમારા વિદાયનો પ્રસંગ આવ્યો, એમ ચંદ્રપીડના વિદાયનો પ્રસંગ આવ્યો અને ગુરુએ એને ઊભો રાખીને થોડીક વાતો કરી. ભારતીય સંસ્કૃતિમાં આજ સુધી એ પાઠ અમર છે, કારણ કે ગુરુના ભાગે આ જ હોય કે પોતાને વર્ષો સુધી ભણાયેલા વિદ્યાર્થીઓને છેલ્લે અંતે એવું કંઈક ભાથું આપે કે જે વિદ્યાર્થી ગોઠ મારી અને પોતાના ઘરે લઈ જાય અને પછી આગળના જીવનમાં એનો ઉપયોગ કરે. તો શાળાના આચાર્ય તરીકે મારે તમને ખાલી બે જ વાત કરવી છે અને એ બે વાત એવી છે કે તમારા અનુભવમાંથી પસાર થયેલી છે. બે જ વાત, ફક્ત બે વાત, બે મૂલ્યોની વાત છે, યાદ રાખજો કાયમી ધોરણે. અને આ જે બેચ છે આઠમા ધોરણની, એ બે વાત પછી કરીએ. આઠમા ધોરણની બે બેચ જે હાલ છે એને હું વિશેષ એ અર્થમાં યાદ રાખીશ કે એને આ વર્ષે શાળાને બહુ ગૌરવ અપાવ્યું છે. આપણો જે અનુભવ છે ચારેક મહિનાનો છે, ચારેક મહિનાનો. પહેલી વખત એવું બન્યું, પહેલી વખત એવું બન્યું 8-9 વર્ષમાં કે મારા છોકરાઓના સીધા સંપર્કમાં આવવાનું થયું. એટલે હું તો લગભગ બધા જ વિદ્યાર્થીઓનું નામથી ઓળખું છું, કારણ કે તમે એટલા બધા કનેક્ટ હતા.
એક એક વિદ્યાર્થીને હું નામથી ઓળખું છું. એમાં મારી સિદ્ધિ નહીં, તમે તમારો સહવાસના કારણે તમને ઓળખું છું. દાખલા તરીકે મને હાલ બોલવું હોય તો ફટલાઈને મને જન્મ આવે કે ઉદ્યોગ જોજો, દમલો જોજો, તો આ વિદ્યાર્થીઓ કેટલા નજીક હશે. એટલે હું તમને હંમેશા યાદ રાખીશ કુસ્તીના કારણે. દરેક આના પાછલા વિદ્યાર્થીઓને પણ આપણે કહીએ કંઈક એવી વસ્તુ તમે શાળા માટે મૂકી દો કે શાળા તમને યાદ રાખે. દાખલા તરીકે કુસ્તીમાં 5 એક વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો અને 4 એક આપણા નંબર પડ્યા, તો એ પાછળ એક પરંપરા છોડીને જાય છે પાછલા વિદ્યાર્થીઓ માટે કે સ્પોર્ટ્સનું વિશ્વ આવું છે, તમે પણ પાછળ ભાગ લેજો, બરાબર. પણ આપણે આપણા મુદ્દા પર આવી જઈએ. આપણે મુખ્ય બે વાત કરવી છે. તમે બધા ભણેલા છો, 6 થી 8ના તમામ વિદ્યાર્થીઓ ગુજરાતીમાં છઠ્ઠા ધોરણમાં એક પાઠ ભણતા, દ્વિદલ. કયો પાઠ ભણતા? દ્વિદલ. કોઈને ખબર છે એના લેખકનું નામ ખબર છે? પરીક્ષા નહીં, ખાલી એમ જ કોઈને ઇન્ટરેસ્ટ હોય તો.
વીજળીવાળા.
હા, ડોક્ટર I કે વીજળીવાળા.
આઈ કે વીજળીવાળા.
એકદમ નાનો પાઠ, ઘણું બધું શીખવાડી જાય. દ્વિદલ સુભાષિત પ્રકારના બે નાના નાના પ્રસંગો એમને મૂકેલા. પહેલું દલ એમને નામ આપેલું મૂર્તિ, અને બીજા દલનું નામ એમને શું આપેલું? સ્વનિરીક્ષણ. સ્વનિરીક્ષણ એવું સમથિંગ કંઈક હતું. ટૂંકમાં વાત કરીએ તો મૂર્તિવાળો જે ભાગ છે, તમે ભણેલા છો એટલે તમને ખાસ ખબર પડશે. મૂર્તિવાળો જે ભાગ છે એમાં એવું બને છે કે કોઈ એક નવરો માણસ કોઈ ટેકરાવાળી એક જગ્યા પર મંદિર નિર્માણનું કાર્ય થતું હતું ત્યાં જાય છે. ત્યાં જાય છે તો ત્યાં જઈને એ એવું જુએ છે કે કોઈ શિલ્પકાર એક મૂર્તિ બનાવી રહ્યો છે. પરિસ્થિતિ એવી, એક મૂર્તિ બનાવી રહ્યો છે અને મૂર્તિ બનાવતો જોઈને આને રસ પડ્યો એટલે બાજુમાં બેસી જાય છે. બાજુમાં બેઠા પછી થોડોક સહવાસ થયો હશે એટલે મૂર્તિકારને એક પ્રશ્ન પૂછે છે કે તમે મંદિરમાં મૂકવા માટે, એને એવું પૂછ્યું કે મંદિરમાં બે મૂર્તિઓ મૂકવાની છે,
બે બનાવી,
કારણ કે એક પડી હતી અને બીજી બનાવતા હતા. એટલે પેલા શિલ્પકારે ના પાડી કે ના, બે નહીં બનાવવાની. પાછો એને બીજો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ બે મૂકવાની નહીં. અચ્છા, એને એવો પ્રશ્ન પૂછ્યો કે આ મૂર્તિને સ્થાપિત ક્યાં કરવાની છે? એટલે પેલા શિલ્પકારે કીધું કે આ મૂર્તિને પેલો 12 ફૂટ ઊંચો સ્તંભ દેખાય છે ટેકરા ઉપર, ટેકરા ઉપર 12 ફૂટનો સ્તંભ, એ સ્તંભની ઉપર 8 એક ફૂટની આ મૂર્તિ સ્થાપવાની છે. અચ્છા, પછી પાછો આ ભાઈને એવો પ્રશ્ન થયો કે આટલી ઊંચાઈ પર મૂર્તિ સ્થાપવાની છે તો તમે બીજી મૂર્તિ શું કામ બનાવો છો? એટલે પેલે કીધું કે આ જે મૂર્તિ બીજી બનાવું છું, પહેલા જે મેં બનાવી હતી ને એની આંખ જે છે એ આંખે એક નાનકડો ઘસરકો થઈ ગયો છે. શું થઈ ગયું છે? શેરડીનો એક એક્સ્ટ્રા ઘસરકો થઈ ગયો છે, આમ લગી છે. પેલાને એમ થયું કે આટલી ઊંચાઈએ મૂર્તિ મૂકવાની છે, આટલી મોટી મૂર્તિ છે, તો બીજી બનાવવાની શું જરૂર છે? અહીંથી કોને દેખાવાની છે મૂર્તિ, કોને દેખાવાની છે?
એટલે પેલા એવું કીધું કે કોઈને દેખાય કે ના દેખાય, મને ખબર છે અને મારા ભગવાનને ખબર છે. આ ઘસરકો થયો એ કોણ જાણે છે? એક હું જાણું છું મૂર્તિકાર તરીકે, અને બીજું કોણ જાણે છે? મારો ભગવાન જાણે છે. આ પ્રસંગને પૂરો કરી દઈએ. બીજું દલ એવું હતું કે એક સ્ટોર હોય છે, પરદેશની વાર્તા છે, એક સ્ટોર હોય છે અને ત્યાં એક યુવક આવે છે. પબ્લિક બાજુમાં પબ્લિક બૂથ હોય છે, પણ એ માલિકીનું હોય છે, પણ પબ્લિક બૂથ. આપણે પેલો એક રૂપિયાનો સિક્કો નાખીને વાત ના કરતા પહેલા, કદાચ કોઈને ખ્યાલ હોય તો એક રૂપિયો નાખો પછી ફોન ડાયલ કરી શકો. હા, એટલે એવું એક પબ્લિક બૂથ હોય છે અને પબ્લિક બૂથમાં એ છોકરાના હાથ બગડેલા હોય છે યુવકના, એટલે એ ફોન કરે છે, ફોન સ્પીકર ઉપર મૂકે છે. શું કરે છે? સ્પીકર ઉપર મૂકે છે. સ્પીકર ઉપર મૂકેલો ફોન પર સામેથી કોઈ એક મહિલા વાત કરતી હોય છે. આવું એક પહેલો પરિસ્થિતિનો ચિતાર લેખક આપે છે અને પછી વાત શરૂ થાય છે. એટલે આ યુવક સામે મહિલાને પૂછે છે કે તમારે બગીચાના ઘાસ કાપવા માટે એક નોકરની જરૂર છે, તો તમે મને નોકરી આપશો? એટલે પેલી મહિલાએ શું કીધું કે ના, મેં માણસ રાખી લીધો છે. એટલે આને પાછો ફરી યુવકે કીધું કે તમે જે માણસ રાખ્યો એના કરતા હું અડધા પગારે કામ કરીશ. કેટલા પગારે? અડધા પૈસામાં કામ કરીશ. એટલે પેલી મહિલાએ પાછી ના પાડી કે ના, મને એ માણસ નિયમિત છે, મને એના કામથી સંતોષ છે. એટલે પાછો એને ત્રીજી ઓફર આપી કે અડધા પગારમાં કામ કરીશ, સાથે સાથે તમારી ઘરની આજુબાજુના જે રસ્તાઓ છે એ રસ્તાઓ પણ તમને સાફ કરી આપીશ. એટલે પેલી મહિલાએ પાછું એને કીધું કે ના, જે માણસ મારા ઘરે કામ કરવા આવે છે એ માણસના કામથી મને સંતોષ છે. શું કીધું? કે એ જે માણસ મારા ઘરે કામ કરવા આવે છે એ માણસના કામથી મને સંતોષ છે, એટલે હું તમને કામ આપી શકું નહીં. એટલે પેલે પછી પેલો ફોન કાપી નાખ્યો, મૂકી દીધો. આ આખું દ્રશ્ય પેલો દુકાન પર બેઠેલો માલિક હતો ને એને જોયું. આટલી ઘટના ઘટી એટલે એ યુવકના હાવભાવ પર, એના ચહેરા ઉપર કોઈ ફરક પડેલો નહીં. એટલે દુકાનદારને વિસ્મય થયું. એટલે પેલો જતો છોકરો હતો એને પાછો બોલાવ્યો કે ભાઈ પાછો આવ. એને વાત કરી કે મને તારામાં આ વસ્તુ ગમી, સામેથી બેને તને કામ આપવાની ના પાડી, છતાંય તું દુખી નથી, નાખુશ નથી, હતાશ નથી, તો હું તને કામ આપીશ, તું મારી દુકાનમાં કામ કરીશ? પેલા છોકરાએ એવું કીધું કે ના, હું તમારી દુકાનમાં કામ કરીશ નહીં. એટલે પાછું પેલે પૂછ્યું કે તું હાલ તો કગરતો હતો કોમ માટે કે હું અડધા પગારમાં કામ કરીશ, એક્સ્ટ્રા કામ કરી આપીશ, છતાં પણ તું કામની ના કેમ પાડે છે? એટલે પેલે છોકરાએ કીધું છેલ્લે કે એ બેનના ત્યાં જે માણસ ઘાસ કાપવાનું કામ કરે છે એ બીજું કોઈ નહીં, હું પોતે.
તો દુકાનદારે એમ પૂછ્યું કે તે આવું શું કરવા કર્યું? એટલે આને એવો જવાબ આપ્યો કે હું મારા કામનું મૂલ્યાંકન કરતો હતો. શું કરતો હતો? કે હું જેના ત્યાં કામે જઉં છું એ માણસને મારા કામથી સંતોષ છે કે નહીં, ટેસ્ટ કરતો હતો. Check it. એક આવો પાઠ આવતો અંગ્રેજીમાં, હાથીવાળો, પેલી ચડ્ડીવાળો, I check it.
છોટું ને મોટું.
હા, એટલે એને પોતાના કામને ચેક કર્યું અને એ ખુશી ખુશી ગર્વભેર જતો રહ્યો. એ પછી પેલા દુકાનદારને એટલી બધી નવાઈ લાગી, એટલી બધી નવાઈ લાગી કે કોઈ માણસ આટલી હદે પોતાના કામનું પરીક્ષણ કરી શકતો હોય, મૂલ્યાંકન કરી શકતો. આત્મનિરીક્ષણ કરવાની એક અલગ પ્રકારની ટેકનિક હતી આરી. અચ્છા, બે ઘટનાઓ અહીં પૂરી થાય છે. પહેલી ઘટનામાં શું શીખ્યા? શું શીખ્યા? આપણે જે કંઈ કામ કરતા હોઈએ એ કામ બીજું કોઈ જાણે કે ના જાણે, આપણે પોતે જાણતા હોય ને આપણા સિવાય કોણ જાણતું હોય છે? આપણો ઈશ્વર જાણતો હોય છે. એટલે કામને કઈ રીતે કરવાનું? હંમેશા ઈશ્વર આપણા કામોને જોઈ રહ્યો છે એ રીતે કામને કરવાનું. અને એનાથી વિશેષ તો બીજો મેસેજ આ બીજામાં છે કે એકલા કામ કર્યા પછી અને ભગવાનને વતાડ્યા પછી એ પૂરું નહીં થઈ જતું. એ કરેલા કામને શું કરવું જોઈએ? કરેલા કામનું પરીક્ષણ કરવું જોઈએ, એનું મૂલ્યાંકન કરવું જોઈએ, એના માટે વિચારવું જોઈએ. બરાબર? અહીં તમને આજે 8મા ધોરણના વિદ્યાર્થી મિત્રો વિદાય લઈ રહ્યા છે. આ એક પાઠ ઉપરથી તમને ખાલી એટલું જ કહેવાનું કે હવે તમે જ્યારે આ સ્કૂલમાં જાઓ છો ત્યાં પણ તમે ભણશો, એના પછી અપરમાં જશો ત્યાં પણ તમે ભણશો, પછી કોલેજોમાં જશો ત્યાં પણ ભણશો. ભણ્યા પછી શું? ભણ્યા પછી શું? મોનો કે કલેક્ટર થઈ ગયા પછી શું? મોનો કે ડોક્ટર થઈ ગયા પછી શું? શિક્ષિત થઈ ગયા પછી શું? કશુંય ના થયા પછી શું? કશુંય ના થયા, ચલો પછી એ કંઈક બચે છે. શું બચે છે? શું બચે? શું બચે? ખેતી. ચલો ખેતી કરો છો, છેલ્લે તો આપણે શું કરવાનું છે? કોઈ પણ કામ કરીએ, કોઈ પણ કામ કરીએ તો એ કામમાં આપણે આપણો જીવ રેડવો જોઈએ અને જીવ રેડ્યા પછી એનું સતત પરીક્ષણ કરવું જોઈએ. આપણે આપણું કરતું કામ, આપણે જે કામ કરી રહ્યા છો એ આપણને જ ના ગમતું હોય તો બીજાને ક્યાંથી ગમે? બીજાને ક્યાંથી ગમે? એટલે આ બે વાતો પરથી એવું શીખવાનું, આ બે વાતો પરથી એવું શીખવા જઈ રહ્યા છીએ આપણે કે કામ કોઈ પણ હોય, નાનું હોય મોટું હોય, કોઈ પણ કામ હોય, કામ એ કામ છે, એને પૂરી શ્રદ્ધાથી કરવું. માનો કે તમે વિદ્યાર્થી છો તો તમારું પહેલું કામ શું છે? વાંચવું, લખવું. તો તમારે તમારા આ કામને પૂરી શ્રદ્ધાથી કરવું જોઈએ કે ના કરવું જોઈએ? કરવું જોઈએ. અચ્છા, હાથ ઊંચો કરીને વચન આપો મને. હા, આઠમા વાળા ખાસ કે સાહેબ બોલો મારી અંગાત, અમે નિયમિત વાંચીશું. અચ્છા, નિયમિત સ્કૂલે જઈશું, ઓકે, આટલું ખૂબ થઈ ગયું, આટલું ખૂબ થઈ ગયું. બધા તમામનો આભાર કે મને 5 મિનિટ સહન કર્યો.